હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. કેમ છો તમે બધા? મજામાં? આશા રાખું છું કે તમે બધા મજામાં હશો. હવે આજે ડિનર થાળીમાં બનાવું છું જાર બાજરાનો રોટલો વઘારેલો. જો આ જાર બાજરાનો રોટલો લઈ લીધો છે અને એને પીસમાં કટ કરું છું. અને આપણા કાઠિયાવાડીમાં, કાઠિયાવાડીના દરેક રેસ્ટોરન્ટમાં ટ્રેન્ડમાં છે વઘારેલો રોટલો. તો ચાલો આજે ઘરે બનાવીએ. ગરમી પડે છે ને એટલા માટે મેં ખાલી બાજરાનો રોટલો નથી કર્યો, પણ જાર બાજરાનો રોટલો કર્યો છે, કારણ કે ગરમી હોય ને એટલે બાજરી થોડી ગરમ પડે એટલા માટે. હવે જાર બાજરાના રોટલા મેં છે ને બપોરે જ કરી લીધા હતા. ગરમ રોટલાનોય પણ વઘાર થાય સરસ, એ પણ સારો લાગે, પણ જેમ વધારે ઠંડો રોટલો હોય ને એમ સરસ લાગે વઘારેલો રોટલો. હવે એક પેન લઈ લીધું છે, એમાં તેલ મૂકી દીધું છે ને રાઈ જીરાનો વઘાર કર્યો છે, હિંગ મૂકી દીધી છે, સૂકા મરચાં અને લીમડો નાખ્યો છે અને તેલમાં જ મેં હળદર પાવડર નાખી દીધો છે, લસણની ચટણી નાખી દીધી છે અને પછી મેં વઘાર કર્યો છે. સરસ લાગે છે. હવે આમાં બીજું કાંઈ બી વેજીટેબલ નાખવું હોય ને તો પણ નાખાય, પણ મેં નથી નાખ્યું કારણ કે આટલું જ સરસ લાગે છે. અને ડુંગળીને મોટા પીસમાં થોડી કટ કરી છે, મિક્સીમાં પીસ નથી કરી. થોડી મોટા પીસમાં હોય ને ડુંગળી તો ખાવામાં સારો લાગે છે રોટલો. હવે ડુંગળી થોડી ઘણી સોફ્ટ થઈ જાય ને પછી ટમેટું નાખવાનું છે, એટલે મેં નાનું એવું ટમેટું નાખી દીધું છે. હવે છાશ સાથે એમ થાય કે ટમેટું કેવું લાગે, પણ ટમેટું નાખીને સરસ વઘાર લાગે છે અને સરસ રોટલો પણ સરસ બને છે, એટલે થોડું ટમેટું પણ નાખ્યું છે. હવે ડુંગળી ટમેટું બધું થોડું સોફ્ટ થઈ ગયું છે. હવે એને છે ને 90% કૂક થાય ને એટલું કરવાનું છે, થોડું ક્રન્ચીસ રહે ને એવી ડુંગળી રાખવાની જ છે. હવે એ બધાનો વઘાર થઈ ગયો છે. હવે ધાણા જીરું પાવડર નાખી દઉં છું અને મેં માપ સાથે જો આ એક આખો ગ્લાસ છે એ છાશ લીધી છે. છાશ એકદમ ખાટી એ નથી ને મોરી નથી, પણ મીડિયમ ખાટી એવી છાશ છે. હવે એટલા જ પ્રમાણમાં એ જ ગ્લાસ લઈને પાણી નાખું છું. હવે જ્યાં સુધી એક ઉફાણો આવે ને ત્યાં સુધી થોડો ચમચો હલાવી લેવાનો છે ને ઉફાણો આવે ને પછી આપણે રોટલો નાખવાનો છે. ઉફાણો આવી ગયો છે સરસ મજાનો અને રોટલા નાખી દીધા છે. મેં બે નાના મીડિયમ રોટલા કર્યા હતા, હવે એ નાખી દીધા છે અને હવે 5એક મિનિટ જેટલું આને પકાવવા દેવાનું છે. 5એક મિનિટ થઈ ગઈ હતી, રોટલો સરસ પાકી ગયો છે, છાશ પણ સરસ પાકી ગઈ છે અને સાઈડમાંથી તેલ પણ સરસ છૂટું પડી ગયું છે. તો સરસ ગરમા ગરમ રોટલો તૈયાર છે. રોટલો શિયાળામાં ખાવાની વધારે મજા આવે છે, પણ મેં આજે ઉનાળામાં એક બનાવ્યો છે જાર બાજરીનો વઘારેલો છાશવાળો રોટલો. તો તૈયાર છે આપણો વઘારેલો રોટલો. કાઠિયાવાડી રેસ્ટોરન્ટની તો શાન છે આ રોટલો. તો આવી જાઓ તમે પણ બધા જમવા.